નમસ્કાર દોસ્તો, આજે અમારા ઉડાન ટ્યુશન ટ્યુશન જૂની ગોરખી દ્વારા પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં દરેક બાળકોને છે એ પતંગોનું વિતરણ કરવામાં આવ્યું છે. તો આ બધા બાળકો છે એ પતંગો લઈ લઈ અને ઊભા છે. દરેક બાળકો પાસે પતંગ છે. બધે બધા જ બાળકોને પતંગ આપી છે અને શેરડી પણ લાવ્યા છીએ. તો શેરડી, જેમને શેરડી ખાવાની ઈચ્છા હોય એ બાળકો છે એ શેરડી ખાશે, બાકીના જે બાળકો છે એ પતંગો ચગાવશે. તો દરેક બાળકોને છે એ મજા આવી ગઈ છે, પતંગો ઊંચી કરે છે પોતાની અને હવે છે એ પતંગો ચગાવવા માટે છે એ આ વાડીની અંદર પહોંચી ગયા છીએ. એટલે થોડી વારમાં છે જો આ બાળકો છે એ શેરડી ખાવાવાળા છે એ શેરડી લેવા માંડ્યા છે અને અહીંયા રાહુલભાઈ છે એ પતંગો ચગાવી આપે છે. અમુક બાળકોથી પતંગો નથી શકતી તો એમને પતંગ ચગાવી આપે છે. જોઈએ છીએ આપણે, અમુક અમુક બાળકો પોતાની જાતે ચગાવે છે. અરવિંદભાઈ છે એ નાના બાળકોને છે એ જુઓ કાની બાંધીને આપે છે. અમુકને કાની બાંધતા નથી આવડતું, તો એવા બાળકોને છે એ અરવિંદભાઈ સાહેબ છે એ કાની બાંધી દે છે. અને આ બાજુ છે એ વિજય સાહેબ છે એ પણ બાળકોને કાની બાંધીને આપે છે પતંગો. તો આ રીતનો છે એ પતંગો.